કામની vastu tips બધાને ધ્યાનમાં રાખવા જેવી. એક સાંધો ત્યાં તેર તૂટી જેવી સ્થિતિ સર્જાતી હોય તો ઘર તેમજ ઓફિસના દક્ષિણ ભાગમાં વાસ્તુ દોષ તો નથી તે ચકાસી લેવું જોઈએ. ઘર તેમજ ઓફિસનો દક્ષિણ ભાગ દોષમુક્ત હોય તે ખૂબ જરૂરી હોય છે. દક્ષિણ દિશાનું વાસ્તુ બદલવાથી તમારી ખરાબ પરિસ્થિતિમાં સુધારો થવા લાગશે. દક્ષિણ દિશાને આ રીતે વાસ્તુ દોષથી મુક્ત કરી શકાય છે. ઘર હોય કે ઓફિસ, દક્ષિણ દિશામાં સાંજના સમયે લાલ રંગની લાઇટ ચાલુ રાખવી જોઈએ. લાલ રંગ ઉર્જાનું પ્રતીક છે અને તેનાથી કાર્યસ્થળની ઉર્જામાં પણ વધારો થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લાકડાના ટેબલ પર લાલ લેમ્પ રાખવો ઉત્તમ ગણાય છે. સજાવટ પર આપો ધ્યાન. ઘર કે ઓફિસના દક્ષિણ ભાગમાં લાલ રંગની વસ્તુઓની સજાવટ રાખવી ઉત્તમ ગણાય છે. આ દિશામાં લાલ રંગની મીણબત્તી રાખી શકાય છે. આ ફેરફાર કરવાથી સકારાત્મક ફેરફાર તુરંત જોવા મળશે. ફર્નિચર. ફર્નિચરમાં પણ લાલ રંગનો ઉપયોગ કરવો જોઈએ. દક્ષિણ દિશામાં એવી વસ્તુઓ રાખવી જેનો રંગ લાલ હોય. આ ઉપરાંત અહીં વિન્ડ ચાઇમ પણ રાખી શકાય છે. દક્ષિણ ભાગમાં એક ક્રિસ્ટલ ગ્લોબ તેમજ લાકડાનું ટેબલ રાખવાથી શત્રુઓની સમસ્યા દૂર થાય છે. ઘરની દિવાલોને રંગતી વખતે જો ઘરના વડાની રાશિ અને તેના અધિપતિ ગ્રહને ધ્યાનમાં રાખવામાં આવે તો તે ઘરમાં રહેતા તમામ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ રહે છે. જો ઘરના મુખિયા પર ચંદ્ર તત્વનું વર્ચસ્વ હોય, કર્ક રાશિ હોય, ચંદ્ર પોતાના ઘરમાં હોય અથવા ઉચ્ચ હોય તો તેના ઘરની દિવાલો દુધિયા સફેદ રંગની હોય તો તે શુભ છે. તે ઘરમાં મોતી રંગની અને ચાંદીની રંગની સજાવટની વસ્તુઓ વધુ રાખવાથી ચંદ્ર તત્વ મજબૂત બને છે. ઘરમાં પ્રેમ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. જો ઘરનો મુખિયા મંગળ તત્વ મેષ અને વૃશ્ચિક રાશિનો હોય, મંગળ પોતાના ઘરમાં હોય કે ઉચ્ચ સ્થાને હોય. કુંડળીમાં મંગળ મેષ, વૃશ્ચિક કે મકર રાશિનો હોય તો આવા ઘરમાં કેસરી, ક્રિમ્સન રેડ કે લાલ રંગને અગ્રતા આપવામાં આવે છે. જો ઘરના વડા બુધથી પ્રભાવિત હોય, તેમની રાશિ મિથુન અથવા કન્યા રાશિ હોય, બુધ ઉચ્ચ હોય અથવા વૃષભ કે સિંહનો થઈને સ્વગૃહી હોય તો આવા બુધને વધુ અનુકૂળ બનાવવા માટે ઘરની દિવાલોને લીલો રંગ કરો અથવા તેના વિવિધ શેડ્સ હોવા જોઈએ.
પરવાળાનો રંગ પણ શુભ છે. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો જે કામ કરવામાં આવે છે તે બગડી જાય છે અને તેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળતા મેળવી શકતા નથી. જો તમે તમારા કપડાં, ચપ્પલ, ચંપલ વગેરેને વ્યવસ્થિત રાખ્યા વિના ઘરમાં અહીં ત્યાં ફેંકી દો છો તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આમ કરવાથી દેવી લક્ષ્મી ખૂબ નારાજ થાય છે, જેના કારણે તમારા ઘરમાં પૈસાની તંગી આવી શકે છે. ઘરના દરવાજા અને બારીઓ ક્યારેય પણ સંપૂર્ણ ખુલ્લી ન રાખો. તમને જણાવી દઈએ કે આવું કરવાથી ઘરમાં ઝઘડા અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે પરફ્યુમ જેવી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મજબૂત સુગંધ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પેદા કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામચીડિયાનો નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે તમારા ઘરમાં વાસ્તુ દોષ હંમેશા રહે છે. તેથી તમારે એવા પગલાં લેવા જોઈએ કે જેથી ચામચીડિયા જેવા પક્ષીઓ ઘરમાં ન આવે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના રસોડાના દરવાજા એવી દિશામાં ન હોવા જોઈએ કે દરવાજાની સામે સ્ટવ મૂકવામાં આવે. આ અશુભ માનવામાં આવે છે. દરેક વસ્તુઓની જેમ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ડસ્ટબિન મૂકવાની દિશા પણ નક્કી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં ક્યાંય પણ ડસ્ટબિન ન રાખવું જોઈએ. જો તમે તેને ઘરની બહાર અથવા પ્રવેશદ્વાર પર રાખો છો તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. ઘણા લોકો એવા હોય છે જેઓ સ્વિચ ઓફ થયા પછી પણ ઘરમાં લટકતી ઘડિયાળને છોડી દે છે. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ અશુભ છે અને તમને આર્થિક રીતે ઘણું નુકસાન થઈ શકે છે. જો તમારા પરિવારના કેટલાક લોકોનું સ્વાસ્થ્ય સારું નથી તો તમારા ઘરમાં મૃત છોડ હોઈ શકે છે. જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપતા રહો, જેથી તેઓ હંમેશા તાજા રહે. તમને જણાવી દઈએ કે જો તમે પલંગ પર બેસીને ભોજન કરો છો તો તમે ખૂબ જ ખોટું કામ કરી રહ્યા છો.
કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાને નારાજ કરે છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ રોકે છે. જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો તેનું કારણ એ પણ હોઈ શકે છે કે તમે સાંજે દૂધ, દહીં અને મીઠું જેવી વસ્તુઓનું દાન કરો છો. એવું માનવામાં આવે છે કે સાંજ પછી આ વસ્તુઓનું દાન કરવાથી નકારાત્મક આર્થિક અસર થાય છે. સવારે પૂજા સમયે શંખ ફૂંકવાથી ઘરમાંથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. ઘરમાં સુખ શાંતિ લાવવા અને સંતાન પ્રાપ્તિ માટે મુખ્ય દરવાજાની બંને તરફ અશોકના છોડ લગાવો. ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકાવવા માટે મુખ્ય દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન લગાવો. ઘરના મંદિરમાં દેવી-દેવતાઓની મૂર્તિઓ કે ચિત્રો એકબીજાની સામે રાખવાનું ટાળો. ઘરમાં મોરના પીંછા અને ગંગાજળ રાખો. રાઉન્ડ અથવા અંડાકારને બદલે ચોરસ ડાઇનિંગ ટેબલનો ઉપયોગ કરો.